Hello guys, welcome back to my video. તો અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ અને હું તમને બતાવું મારી વાડીનો નજારો. અને અત્યારે અમે આ ખેતરમાંથી જઈએ છીએ અને હવે જઈએ આપણે વાડીએ. વાડી જો કે શીંડું આવી ગયું છે. હવે જઈ રહ્યા છીએ આપણે વાડીએ. તો તમને મળીએ હવે સીધા આપણે વાડીએ. અને મારી સાથે છે મારો ભાઈ, જોઈ શકો છો તમે. તો હવે જઈ સીધા વાડીએ અને તમને મળીએ સીધા વાડીએ ડાયરેક્ટ. ગાઈઝ, આપણે આવી ગયા હતા વાડીએ, તમને ખબર જ હશે. જો અમે ચોખ્ખું કરી નાખ્યું છે ને અહીંયા નાખી દીધું છે. જો અહીંયા થપ્પો કરી દીધો છે. હવે હજી કાપવાનું બાકી છે બધું, જોવો છો, જોઈ શકો છો તમે. આ બધું હજી આ બધું અમારે કાપવાનું બાકી છે, જોઈ લો તમે. એક ભાઈ કાપે છે, મારો ભાઈ છે તે. ને જુઓ તમે, જોઈ શકો છો તમે. જો બધું કાપીને સાફ કરવાનું બાકી છે. હવે સાફ કરી લઈએ પછી બતાવી તમને. અહીંયા જો એટલો થપ્પો તો થઈ ગયો છે, જોઈ શકો છો તમે. આ થપ્પો એટલો મેં કરી નાખ્યો છે. જો એટલું સાફ કરી નાખ્યું અમે, જોઈ શકો છો તમે. અત્યારે વાગી ગયા છે 10:10 થઈ ગઈ છે. હેલો ગાઈસ, તો આપણે સાફ કરતા હતા અને આપણે થાકી ગયા હતા અને પાણી પીવા બેઠા હતા, જોઈ લ્યો. અને પાણી પીતા પીતા ધાર્યું તૂટી ગયું, કાપતા હતા ને ધાર્યું તૂટી ગયું, જોઈ લ્યો તમે. ગાઈસ, અમે ઘણું સાફ કરી નાખ્યું, જોઈ શકો છો તમે.
આ ધાર્યું તમે જોઈ છો મિત્રો, આ વાળી નાખ્યું છે. હવે આમ જો કાપતા કાપતા
કઈ તૂટી જાય એનું કઈ નક્કી નહીં, કઈ સટકી જાય.
હા, હવે આને આપણે વેવડિંગ કરાવવા લઈ જવાનું છે તો ગામમાં.
તો હવે જાય છે આ બાજુ, તમને બતાવી. આ છે અમારી વાડી. જો આ ખપાઈટું છે,
એટલું મિત્રો સાફ કરી નાખ્યું છે.
આ ખપાઈટું કહેવાય આને, આ ખપાઈટ. તો ગાઈઝ, આપણે ખપાટને કાપવી પડે, ખેતરમાં ખપાટ વધી ગઈ છે, જોઈ શકો છો. તો આને હવે કાપવાનું કામ કરી લઈએ પછી તમને મળીએ. હવે જોઈ શકો છો, આમ કાપવું પડે. તો ગાઈઝ, હવે ધાર્યું વળી ગયું છે, તો આપણે આ બાબરને દઈ આવીશું, એનો ઉસ્તો કરી નાખીએ, દાટી કરશે. આ જોઈ શકો છો તમે.
તો મિત્રો આપણે એટલું સાફ કરી નાખ્યું છે. આ બધી આને આ ખપાટું આ વાળે નાખી દે છે. હવે આ બધું એટલું કાપે છે હજી. આમ તો હજી બહુ ઝાઝું છે નહીં કાંઈ. કાપીને તમને મળી આંગળી ચોખ્ખી વાડી કરીને. આમાં એવું છે, હાનનું આપણે ખેડી નાખવાનું છે
તો ગાય, આ ખપાઈટું અમે કાપી કાપીને વાડીની ઓલી કેવી.
વાડ.
તો ગાઈઝ, અમે આ કાપી કાપીને વાઈડ કરી નાખી છે ખપાટની.
હવે આમાં હાનનું ખેડવા હાથમાં
હવે આને ખપાટું કાપી નાખી અને હાથમાં પણ ફરફોલા પડી ગયા.
પરફોલા પડી ગયા.
તો જોવો ગાઈઝ, મારા હાથમાં પણ પડી ગયા છે, જો.
તારા હાથમાં થોડા પડે, તારે સાંભળી કેવી છે?
તો ગાઈઝ, સોરી. તો ગાઈઝ, હવે અમે કાપી લઈએ. ગાઈઝ, હવે આ બહુ રમતું કરે છે, આ કાંઈ કામ નથી કરતો, ખાલી એટલું જ સાફ કર્યું છે. તો ગાઈઝ, જુઓ, હવે આપણે સાફ કરવા માંડ્યા છીએ. જો અહીંથી થળિયાથી ઉલાળવાની અને પછી થળિયા હોતી નાખવાની વાઈડમાં, એની વાઈડ કરી.
તો મિત્રો, મેં ધારીઓ ભાંગી નાખી,
તો ગાઈઝ, જુઓ, એટલું હીરું છે. પછી આગળ જુઓ, હાવ સાફ દેખાય છે તમને. ગાઈઝ, એને પગમાં કવડો વાગી ગયો.
કવાડો નાખી. ચલો વાડ બતાવી.
તો ગાઈઝ, અમે આની વાઈડ પણ કરી નાખી છે, તમને વાઈડ પણ બતાવી દઉં.
આને આપણે શું કહેવાય તમે કમેન્ટમાં કરજો, અમને તો આનું નામ નથી આવડતું.
અમે તો આને ખપાઈટ કહી.
જો આમ વાડે નાખી દે. આ હવે ધારી અને શું કરવું, આને હવે સાઈડમાં મૂકી દે.
જો ગાઈઝ, એટલી વાઈડ કરી છે, આ ખેતરની વાઈડ થઈ જાય એટલે ગયું છે.
આ તો લેજો.
ને હવે આપણે જઈએ છીએ આપણી ઠેકાણે.
એલા આ તો
હવે આટલું કાપી નાખી, જેમ કે આ બધે કાપીને આગળ વયા ગયા, હું વાહે રહી ગયો. તો જોવો, આ શેઢો હોય ને અહીંયા પણ છે. જો મિત્રો,
મિત્રો હેડો ઓલા વાડે નાખી રાખીએ, હવે મોડું થાય છે, 11 વાગી ગયા.
તો ગાઈઝ, હવે હું આ કાપી લઉં અને એને વાડી નાખ.
બહુ મિત્રો, આ બહુ વજન વાળું છે, મારથી ઉપડે તો નહીં, પણ જોઈએ આપણે.
તો મિત્રો, એ વજન વાળું છે, એનાથી ઉપડતું નથી. હવે આપણને કહે છે આપણે જોઈ.
આની માથે આપણે ચડવાનું છે.
મિત્રો, તો ગાઈઝ, હવે આપણે કાપી લીધું છે, બધું કરી લીધું છે. હવે તમે જોઈ શકો છો, આ અહીં વાઈડ પણ કરી નાખી છે. ને મિત્રો, હવે જો આ બધું સાફ થઈ ગયું છે, આ બધું અમે સાફ કરી નાખ્યું.
વાડીમાં લીમડો ઉગી ગયો, જુઓ. આ વાડી કેટલા ટાઈમથી પડી હતી મિત્રો, વરસાદના કારણે આ બધું ખડ અવડું અવડું થઈ ગયું છે.
ગાઈઝ,
આમ તમે આવડું જોવો, કેવડી કેવડી થઈ ગઈ પાટા જેવી.
તો ગાઈઝ, હવે તમને આગળ જઈને બતાવું શું શું છે અમારી વાડીમાં. પહેલા તો જોઈ આ ખપાટું છે બધી, જોઈ શકો છો તમે. આ પગમાં ભરીને પસાડે પણ આપણને તો મને આ રીતના. ગાઈઝ, હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. 11 વાગી ગયા છે. જોઈ શકો છો, આવો રસ્તો છે કાંઈક. વાડીમાં જઈ છીએ, ત્યાં છે આપણી ગાડી સામે. તો હવે જઈ ઘરે, તમને મળીએ ઘરે મિત્રો. હવે તો આવ્યા હતા વાડિયા, તમને ખબર હશે. જોવો, હવે સાફ કરી નાખ્યું છે, હવે સળગાવી દીધું છે મિત્રો. હવે જોવો, અહીંયા તમને કવો એક બતાવ્યો હતો, હવે કવો બે બતાવી દઉં.
તો મિત્રો હવે આને છે ને
જો મિત્રો,
બાકા જીકી બોલે છે.
જોવો, અહીંયા સળગાવ્યું છે.
તો મિત્રો બાકા બોલે છે, હળગાવી બધું હળગાવી નાખવાનું છે.
તો મિત્રો, હવે આ બધી સાફ કરી નાની માથે નાખી ને હળગાવી દેવાની છે. હવે તમને મળી પછી. તો મિત્રો, તમને ખબર જ હશે કે અમે આવ્યા હતા વાડીએ અને અત્યારે હળગાવ્યું હતું અમે, જો કે ઓલાઈ ગયું છે અત્યારે, જોઈ શકો છો તમે. એ હળગાવ્યું હતું પણ હવે ઓલાઈ ગયું છે અને હવે આપણે આ બધું ભેગું કરી અને પરત હળગાવી પાછું. જુઓ, આ બધું ઓલાઈ ગયું, અહીંયા સળગે છે એક, જુઓ. અને વાડી અમારી સાફ થઈ ગઈ છે. બાકા ચીકી બોલે છે ભાઈ. આ ભાઈ લઈને આવે છે આમાં નાખવા.
તો મિત્રો, અમે ઓલું નાખતા નાખતા આવી ગયા છીએ અમારા ગામની નદીએ. તો આ છે અમારા ગામની નદી, આવું કંઈક છે. અહીંયા જો મિત્રો નાળું છે, માવઠામાં આ નાળા ઉપરથી નદી જતી હતી. સામે પણ નાળું છે એક રસ્તાનું. આ છે અમારા ગામની નદી. તો મિત્રો, આ અમારી વાડીનો કેળો છે, આવો છે કંઈક. અને આ બધું અમે અહીંયા વાડીમાં નાખ્યું છે. તો જોઈ શકો છો અહીંયા બધે પાણા છે. આ છે અમારું ખેતર. અહીંથી આ નદી, અહીંથી નદીમાં જવાનો, અહીંથી અમારા ઘર તરફ જવાનો રસ્તો છે. આ જેનિલભાઈ જો આ નાખવા જશ, તો એ રીતે અમે નાખીએ છીએ ને અમારા ગામની નદી ઉપર. આ છે વણ અમારી બાજુવાળાનું, આ અમારી વાડી. આ ભાગ ચોખ્ખો કર્યો છે, આ ચોખ્ખો જ હતો.
તો મિત્રો, તમને ખબર જ હશે આપણે ગયા હતા વાડીએ અને આવી ગયા છીએ અત્યારે ઘરે. અને અત્યારે રાંધી નાખ્યું છે અને હું ખાઉં છું હિંચકા, જોઈ લ્યો. ને આ છે અમારું ઘર. હું તમને એક વ્લોગ બનાવી દે, આ મારા ઘરનું બધું બતાવી દે તમને, ઘરનો પૂરો વિડીયો બતાવી દઈશ તમને. તો મિત્રો, જોઈ શકો છો તમે, જોઈ શકો છો તમે. થયું એવું, અમે આ ફોન ભૂલી ગયા હતા હાવજ. એમાં થયું એવું, આપણે પાણી ભરવા ગયા ને ત્યાં આપણે ફોન મેકીને વહી આવ્યા હતા. તો હવે આપણે હોમ થિયેટર વગાડી છે. જો આ ફોનમાં કનેક્ટ છે, જોઈ શકો છો. ને હવે આપણે ગીત ગોતી રહ્યા, હનુમાન ચાલીસા વગાડી. તો મિત્રો, જોઈ શકો છો, શૈલેષ મહારાજની હનુમાન ચાલીસા વાગી રહી છે, હોમ થિયેટરમાં ચડાવી છે. તો ગાઈસ, થોડુંક નેટવર્ક પ્રોબ્લેમ છે અહીંયા. આમ છે જોવો, હોમ થિયેટર વાગે, બે ટીડિયા આમ મેગા ને બે ટીડિયા આમ મેગા હે.
એટલે બધી
તો ગાઈસ, જમવા બેઠી ગયા છીએ. તો હવે જોઈ લઈએ છે એનું શાક છે, બટેકાનું શાક છે, અમને આ છે મિક્સ. ને જો ખીચડી કરી છે. ને ભાઈ, મારો ભાઈ જમવા બેઠી ગયો છે. જો બીજું છે ભીંડાનું શાક ને રોટલા. તો મિત્રો, જમી લઈએ.